આણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ રૂપિયા એક કરોડ અને સિત્તેર લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાં નાશ કરવા માટે ઓર્ડર મેળવી સબ ડિવિઝનલ શ્રી પ્રોહિબિશન અને એક્સાઇઝના શ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજ રોજ ચિખોદરા પાસે આ દારોનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોબિવિસનનો મુદ્દામાં નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી વિધિવત રીતે એસઓબી પ્રમાણે નાશ કરવામાં આવેલ છે પોલીસ સ્ટેશનના ચૂકના આણંદ ડિવિઝનના આણંદ ટાઉન આણંદ રોઅલ વિદ્યાનગર પાસદ ભાલેજ ઉમરેડ ખંભોળજ તથા આણંદ રેલવે પોલીસનો આ મુદ્દામાલ છે જુલાઈ બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન જે કબજે કરવામાં આવેલો છે તે તમામ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો